મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં. ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 11:30. અમે નાહી ધોઈને થઈ ગયા હે તૈયાર, કેમ કે અમારે જવાનું છે રસોડામાં રાંધવા. 11:30 થઈ ગયા હે, કામકાજ કરીને જો પરવારી ગયા હે ને આપણે બેન ઉઠી ગયા હે. હા, એ ગુડ મોર્નિંગ તુબા, તુબા ગુડ મોર્નિંગ. તમે ઉઠા હે દીકો ઉઠો, મોઢામાં આંગલા નાખોય નહીં. તો જો હું હમણાં કામકાજ કરી નાઈ ધોઈને રેડી થઈ ગઈ એમ કે હવે ને રાંધી નાખીએ. પાછું આગળ ahana આવી ગયા 12:30 વાગે અને પાછી 1 વાગે એની રિક્ષા આવી જાય છે ટ્યુશનમાં જવા હાટું. એટલે અમે એવા હાટું નાઈ ધોઈને તૈયાર થઈ ગયા કે રોહોડામાં છે ને રાંધી આવીએ, નકર પાછું હોય ને પુગા એની મોડું થઈ જાય ને. આ જો એક તો આપણે બેન ઉઠી ગયા ખોટીને ખો કરવા. કઈક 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 હવે ઉઠી મને કલાક એક ઈ ખોટી કરીએ, પછી કલાક એક રાંધવામાં મારી વહી જાહે. હાલો કચરા વાળો આવે, ટીટ ટીટ વગાડે. હાલો અમાર છે ને કચરો લેવા આવે ટ્રેક્ટર. હા, એ છે ને ahanaને બહુ જ ગમે, કેમ કે હે ને ટીટ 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 વગાડ્યા જ કરે, વગાડ્યા જ કરે. એને મજા નથી આવતી કા? હા, તારી વાતું કરું એટલે. હાલો કચલા વાળો આવે, ટીટીટ વાળો, ટીટીટ. પછી તું બાઈ ગાડી હકાવે, ટીટીટ. કેમ ડિસ્કો કરે તું બા, કેમ ડિસ્કો કરે? હે મોબાઈલ ગમે છે, મોબાઈલ. ઓ ને આજ છે ને અમારે હે ને આવી ગયું હે ખીરું, એટલે અમારે છે ને ખીરું બનાવવાનું છે આજે. તુબા ખીરું ખાવું ને? તુબા તો બગા ખાવામાંથી ક્યાં પરવારે. તુબાન જો હવે હે ને ખીલા ફૂટી ગયા હે અહીંયા, આ સાઈડ ખીલા ફૂટ્યા હે, આ નિકોલે ફૂટ્યા. અમારી ડાબલી ભરાઈ ગઈ છે, ડાબલી બટકા ભરવા હાટું. જો બટકા, તું ભાઈ બટકો ભલે કોઈ બોલતો બટકો. આ અમારી આખી ડાબલી ભલાઈ ગઈ મિતલો. બટકા ભલવા હાટું અમે તૈયાર થઈ ગયા છીએ. હવે કોક હવે પરેશાન કરે ને હેરાન કરે ને સીધો બટકો ભલી દેવાનો. કા તું બા? સીધે સીધો બટકો ભલી દેવાનો. હાલો હાલો હાલો. અમે મમ્મી દીકરી નીકળી ગયા હે બારોબાર. અમે મમ્મી દીકરી બારોબાર નીકળી ગયા હે. હાલો મમ્મમ ખાવું છે ને હવે? તો જો મારે બનાવવાનું છે ખીરું, તો મેં હે ને પાણી ગરમ મૂકી દીધું હે ને આમાં હે ખીરું, ખાંડ નાખી હે અને જાયફળ નાખ્યું હે ઉપરથી. તો પાણી ગરમ થઈ જાય ને પછી આપણે ખીરું બનાવશું. ને આમાં મૂકીએ ચણાની દાળ ને આમાં રોટલી બનાવવાની છે, તો રોટલીનો લોટ અમે ઢાંકીને રાખી દીધો હે. થોડીક વાર રહીને આપણે રોટલી બનાવીશું, પછી દાળ વઘારશું, પછી આપણે બનાવશું. મારા ત્રણે ત્રણ ચૂલા હે ને ચાલુ હે. તો જો હવાના પોરમાં આવું કંઈક હાલે હે ને લુગડા બુગડા ધોઈ નાખ્યા હે ને મારા ફોનમાં કંઈક થઈ ગયું હે તો બ્લર આવી ગયું હે. તો હાલો હવે કચરાવાળો આવી ગયો હે, કચરો આપણે નાખી આવીએ. ટ્રેક્ટર આવે હે ધીમે ધીમે ટીટી ટીટી કરતું. આ તું બાબુ ક્યાં ગઈ? એ કચરો નાખો ને કચરો. હાલો હવે હે ને કચરો નાખી દઈએ.
જો મારી મો રોહડામાં પૂગી ગઈ છે રાંધવા. ઉપરું લીધું હોય, લાગી જાય તો ઉપરું એમાં ઊભવાનું હોય હે. ને જો પાણી ગરમ થઈ ગયું હોય મિત્રો. મિત્રો, બરાઈ બનાવાઈ છે તો જો મેં હલાવી નાખી અને આમાં નાખી એક ખાંડ ને જાયફળ. જો ખાંડ થોડી થોડી ઓગળી અને થોડી નતો ઓગળી, થોડીક વાર હલાવો પછી એને પાણી ગરમ થઈ જાય ને પછી થાળી મૂકીને આપણે એમાં ખીરું નાખી દીધું. હા, જો મારે ડાયરેક્ટ પાકે. હા, ને તું બાજો ઉપડામાં રમે હે. તુબા, એ તુબડી, તુબા ભીતને કપડીને રમે હે. કપાળ જો ને કે ભપ થઈ જાય હો બેન. તુબા આવ એ આવ આવ. આપણે ઉપર મૂકી દીધી છે ડીશ ને પાણી થઈ ગયું છે એકદમ ગરમ ને હવે આપણે એમાં નાખી દીધું આ ખીરું. તો જો આપણું ખીરું મેં નાખી દીધું છે. હવે આપણે ઉપર ઢાંકી દેવું એક ડીશ. તો જો 5-10 મિનિટ થઈ ગઈ છે ને હવે આપણી બરાઈ છે ને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. એક હાથે મેળ નથી. જો 1 વાગી ગયો છે ને આહાન આવી ગઈ છે નિશાળેથી ને આવીને બે ગઈ સીધી ખાવા. દાળ ને રોટલી ને બરાઈ બનાવી છે. બાજુમાંથી આવ્યું ને ખીરું તો હું હાલો બનાવી નાખું. આહાનાને બહુ ભાવે નહીં આહાના?
મોટાને જ લઈ લેવા.
આહાનાને ભાવે એના કરતા એને કટ કરવાની મજા આવે નહીં, ખાના ખાના પાડવાની. એમ કે મમ્મી મને કરવા દેજે, મને કરવા દેજે. ઓ બગડી ગયું, બગડી ગયું. ને જો મેં દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે અને રોટલી બનાવી છે. ને આપણે તુબા બેનને બે ચોટલી વારી દીધી. જો તુબા કેવી મસ્ત લાગે હે. તુબા બે ચોટલી વાર દીધી હે. હું ચટ ચટ એના વાળ વધી જાય. અને જો હું રોટલી એ ભેગા ભેગ બનાવું, હું રોટલી એ બની ગઈ છે. હવે એક છેલ્લી રોટલી છે આ. ને પછી આ 2 વાગે સુધી ટ્યુશનમાં. લાહાના હે ને ઘરે ગાયબ જ હોય, હોય જ નહીં. કંઈક કંઈક જ તમને વ્લોગમાં જોવા મળશે આમ. આહાના બેન આ તો તમને રોજ જોવા મળશે. એ તુબા, મમ નથી ખાવું તારે? તુબા તો ટીવીમાં ચોટી ગઈ.
ને બારે જો વરસાદ આવે હે, ઝરમર ઝરમર, કંઈક આવે ને કંઈક જાય ને કંઈ ધડા નથી વરસાદના. ઝાપટું આવી વળી નાખીને વળી વયું જાય. અટાણે જો અંધાર્યો હે, કેવોક આવે વરસાદ હવે. હવે જો રોટલી થઈ ગઈ છે ને, સેલી રોટલી છે આ. મ્યાઉ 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 મ્યાઉ, બિલ્લી કરતી મ્યાઉ મ્યાઉ. ખાઈ લીધું?
મમ્મી સ્કૂલેથી ખાઈને આવી.
શું ખાધું તું સ્કૂલમાં?
દાળ ઢોકળી.
આજે દાળ ઢોકળી નિશાળમાં. પછી પેપર હતું કે નહીં આજે?
ના.
કેમ આજે રજા?
નહીં, કાલે રજા.
કાલે કાલે કેવાની રજા હે?
હા, ગણપતિ બાપ્પા બેહાડવાના હે.
કાલે હે ગણેશ ચોથ, ગણેશ ચોથની કાલે રજા આવી હે. તો કાલે ahana ઘરે એમ ને? ટ્યુશનમાં રજા છે તો ટીચરને પૂછી લેજે. તો મેડમને પૂછતી આવજે ટ્યુશનમાં રજા હે કે નથી.
મેમ ખુદ કે હે.
જો જિંદગી બબલીક રોટલી કરી છે મેં.
મારા હાટુ ન કરે કોઈ દી.
એ કોઈ હાટું નથી કે થોડોક લોટ વહી જતો ને તે કરી નાખી.
આમ તો મારા હાટુ ડાગલા વાળી નાની નાની લોટલીઓ કરતી હોય.
ahana જિંદગી હતી ને તે ડાગલાવાળી રોટલી બનાવી હતી. હવે એને ડાગલા કરવાનો ટાઈમ નથી. હવે એમ થાય કે લોટ જલ્દી લોટનો પીંડો બાંધીને ઝટઝટ વણીને ઊભા થઈ જાય. કેમ કે આજે આ બેન છે ને એ નહીં, આજ ત્યાં રોહોડામાં નતા આવી, નકા અહીંયા ઊભી જ્યાં નળી કપડે ઊભી. મને છે ને બીક લાગે આ ગેસની નળી કપડે ને, એટલે અહીંયા જ ઊભી રહી, હટે નહીં અહીંથી. ને જો બિલ્લી બેને ચોટલી વાટી હતી ને બિલ્લી મ્યાઉ મ્યાઉ જ કરે છે. એ મ્યાઉ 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 જોવે હે, મ્યાઉ. આમાં ઘરમાં આ ચંપલ ક્યાં ગયું હે? એક પહેરું હોય ને એક નથી પહેરવું. એને ખબર નથી કે મારા પગમાં ચંપલ હે કે નથી. એ બિલ્લી મ્યાઉ, મા મા કી જવાબ દે નહીં. ના ના, ચો બરાઈ ખાય છે હવે ખાઈને પછી. ના કેમ રોટલી પૂરી નથી થઈ, અડધી પડી રહી.
સ્કૂલે ખાઈને આવી.
વાંધો નહીં.